એટલે ઘેડ વિસ્તાર છે એનો આકાર છે રકેબી જેવો. એટલે અમારી પરિસ્થિતિ એવી છે કે અમે પાણીમાં બુડીને મરી જઈએ અને ક્યારેક પાણી વગર નાય મરીએ.
તો મિત્રો આપણે આવી ગયા છે માધવપુર બીચે. તો તમે અહીંયા જોઈ શકો છો કે બીચનો નજારો, કેટલા માણસો અહીંયા છે, તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે. અત્યારે તહેવારનો સમય છે એટલા માટે. અને અહીંયા આપણે આગળ આવો તમે, અને અહીંયા તમે જોઈ શકો છો કે બીચનો નજારો કેવો છે, નયન રમણીય. તો મિત્રો અહીંયા તમારે બેસવા માટે ઊંટ પણ છે, તમે જોઈ શકો છો કે એવો ઊંટ અહીંયા છે, ટોપી પહેરીને તમારા માટે જ છે. આવો મિત્રો અહીંયા અને તમે ઊંટ ઉપર બેસીને ઊંટની સવારી કરો. અને બીજી એક રાઈડો પણ અહીંયા આવેલી છે, ગાડીઓની જે બનાવેલી છે, જે તમે અહીંયા રણમાં, રણ ટૂંકમાં રણ જેવું જ છે, રણની રેતી હોય એવું જ, એમાં તમે હાંકી શકો છો. અને કચ્છના રણની જે મજા છે તે તમે અહીંયા માધવપુરના beach પર પણ લઈ શકો છો. તો મિત્રો હવે આપણે આગળ જઈએ અને જે બીચમાં બીજી કઈ કઈ જગ્યાઓ આવેલી છે તેના દર્શન કરીએ અને દરિયાની મોજ માણીએ. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, આપણે જઈએ માધવપુરના બીચના દર્શન કરવા. તો મિત્રો આપણે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરના પટાંગણમાં આવી ગયા છે અને મંદિરમાં જે ભોળાનાથની અદ્ભુત શિવલિંગ આવેલી છે તેના આપણે દર્શન કરવાના છીએ. તો મિત્રો ચાલો આપણે જઈએ, ભગવાન ભોળાનાથના દર્શન કરીએ. હર હર મહાદેવ.
તો મિત્રો હવે આપણે ભોળાનાથના દર્શન કરી લીધા અને તમારા માટે અને મારા માટે પ્રાર્થના કરી લીધી. હવે જે આપણે beach ઉપર જે ભગવાન ભોળાનાથનું મોટામાં મોટું શિવલિંગ જે આવેલું છે તેના આપણે દર્શન કરીએ. અને જે મેં તમને પહેલાં વાત કરી એ પ્રમાણે જે નદીનું સંગમ થાય છે જે દરિયા કિનારે, દરિયા કાંઠે અને દરિયા સાથે, તો એમના પણ દર્શન કરીએ. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, આપણે જઈએ જે નદીનું ઉદ્ગમ, જે નદીનું સંગમ સ્થાન છે ત્યાં. તો મિત્રો આપણે આવી ગયા છે શિવલિંગની એકદમ બાજુમાં. તમે મારી પાછળ જોઈ શકો છો, મેં તમને આગળ જે શિવલિંગનું કીધું હતું તે તમે શિવલિંગ અહીંયા દર્શન કરી શકો છો શિવલિંગના. હજી આપણે શિવલિંગની બાજુમાં જઈ અને ભગવાન ભોળાનાથના દર્શન કરીએ. તો મિત્રો આપણે જઈએ શિવલિંગ પાસે. તો મિત્રો શિવલિંગની એક્ઝેક્ટ બાજુમાં જ દરિયો આવેલો છે, જે ગાંડો ધૂર દરિયો કહેવામાં આવે છે. અને અહીંયા જે તમે જોઈ શકો છો જે મધુવંતી નદી છે તેનું પાણી પણ અહીંયા જ છે, જે અહીંયા દરિયા સાથે સંગમ કરે છે. તો મિત્રો મેં તમને વાત કરી હતી કે આપણે જે ભગવાન ભોળાનાથનું શિવલિંગ જે અહીંયા દરિયા કાંઠે આવેલું છે madhavpur beach ઉપર, તેના હું તમને દર્શન કરાવી. તો મિત્રો એ વખત હવે દૂર નથી, તમને હું દર્શન કરાવું અહીંયા જે ભગવાન ભોળાનાથનું જે અદ્ભુત શિવલિંગ જે આવેલું છે તેના દર્શન અહીંયા. તો મિત્રો તમે જોઈ શકો છો આ જે શિવલિંગ છે તેનું અભિષેક કરવા ખુદ દરિયો અહીંયા આવે છે. આ તમે જે સ્થાન જોઈ શકો છો, આ અત્યારે પાણી તો નથી અહીંયા, એટલું પાણી છે, પણ જ્યારે પૂનમ અથવા કોઈ ભરતીનું જે ટાઈમ હોય છે ત્યારે દરિયો આખો આ શિવલિંગ છે તેને ડૂબાડી દે છે. અને અહીંયા જ બાજુમાં એક જે નદી આવેલી છે, તમને મેં વાત કરી હતી વરાહકુંડ પાસે કે મધુવંતી નામની એક નદી આવેલી છે, જેનું સંગમ સ્થાન અહીંયા છે, દરિયા સાથે અહીંયા જોડાય છે, તે પણ તમે અહીંયા જોઈ શકો છો. અત્યારે તમે જોઈ શકો છો કે આ બાજુ જે છે એ મીઠું પાણી અને ઓલી બાજુ દરિયાનું પાણી, એ ખારું પાણી, બંનેનું અહીંયા સંગમ સ્થાન આવેલું છે. એ અદ્ભુત અને અલૌકિક દ્રશ્ય તમે અહીંયા નિહાળ્યા. હવે અહીંયા જ એક જે અહીંના લો અહીંના જે લોકલ વ્યક્તિ છે, અહીંના એક દાદા છે, તેની પાસેથી આપણે અહીંની આ જગ્યા વિશેની માહિતી મેળવીએ અને પછી આ જગ્યા ઉપર શું શું છે અને આ જગ્યાનું શું શું મહત્ત્વ છે તે તેમની પાસેથી જાણીએ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જે અહીંના કાકા છે એની પાસેથી આપણે આ જગ્યા વિશે માહિતી મેળવીએ.
હા, આ મધુવંતી નદી છે અને ઉપર વરસાદ થાય ત્યારે અહીંયા પાણી જોરદાર આવે છે, તો આ શિવલિંગને ઉપરના ભાગમાં પાણી પૂગી જાય એટલું પાણી આવે છે. કારણ કે અમારો આ વિસ્તાર છે ઘેડ વિસ્તાર, બરાબર? એટલે ઘેડ વિસ્તાર છે એનો આકાર છે રેકેબી જેવો. એટલે અમારી પરિસ્થિતિ એવી છે કે અમે પાણીમાં બુડીને મરી જઈએ અને ક્યારેક પાણી વગર નાય મરીએ. એનું કારણ શું? તો કે જો વધારે વરસાદ થાય તો પાણી આવવા દે ઉપરથી પ્રશાસન લોકો, અને જ્યારે ઓછો વરસાદ થાય, દુષ્કાળ હોય તો પાણી મોકલે નહીં.
હા,
એટલે અમે પાણી વગર ના મરીએ અને કાં પાણી ડૂબે. એટલે અમારી પરિસ્થિતિ આવી છે અત્યારે, ભૌગોલિક પરિસ્થિતિ આવી છે. અને આ મધુવંતી નદી છે, આ ભોળાનાથનું મધુસાગર નામ છે એમ, બરાબર?
મધુસાગર શિવલિંગ.
હા, મધુસાગર શિવલિંગ છે. અને અહીંયા બધી સિદ્ધેશ્વર મહાદેવ છે, ત્યાં કુંડ છે. વર્ષમાં ત્રણ વખત ભગવાન ઠાકોર ભગવાન નાવા આવે, બરાબર? અને આ મહાભારતની અંદર પણ એનો ઉલ્લેખ છે.
અને ત્રણ સમય ક્યાં ક્યાં?
હે, એ એક ભાદરવામાં જેલજૈના અગિયારસમાં આવે, હા, પછી કારતક મહિનામાં આવે એકવાર, અને એકવાર હજી આવે ખબર નથી એની તારીખ.
ત્રણ સમય ક્યાં ક્યાં એના આવે? હા બરાબર. હા હા બરાબર. ત્રણ વર્ષ ત્રણ વખત ભગવાન નાવામાં આવે છે, બરાબર ને?
ત્રણ, હા હા, ના બરાબર, હા, નહીં પાણી મીઠું, હા, ત્યાં બાજુમાં ઓલું છે એટલે પાણી અહીંયા બોર કરીએ તો મીઠું આવે.
વરાહકુંડમાં મીઠું પાણી ખારું પાણી? જોવો જોઈએ, મીઠું આવે.
હા
વાહ ભાઈ વાહ.
દરિયાની બાજુમાં બોર કરીએ તો મીઠું આવે.
હા હા, એ ત્યાં બોર જ છે. સામું જે સિદ્ધેશ્વર મંદિર છે ને ત્યાં બાજુમાં જે ઓલું પાણીનું પરબ છે ત્યાં પાણીનો બોર છે,
હા હા, એ મીઠું પાણી.
હા
એમાં મીઠું પાણી છે.
આજે મધુવંતી નદી છે બાપા, અહીંયા મીઠું પાણી છે ખારું પાણી છે આમાં?
હા હા, અત્યારે મિક્સમાં થઈ ગયું.
હા, મિક્સ થઈ ગયું ને પાણી.
હા, અને જે પારો દેખાય ને એની ઉપરનું એ બધું મીઠું પાણી છે.
હા, પેલી ઓલી બાજુ મીઠું પાણી છે, પારાની આ બાજુ બધી મોરું ખારું બધું ભેગું મિક્સ થઈ જતું હોય ને, ભરતી ઓટ આવતી હોય એટલે.
હા હા હા, આ શું છે, આમાં દરિયાનું મિક્સ થઈ જાય એટલે ભરતી ઓટ આવે એટલે ખારું થઈ જાય.
હા બરાબર છે.
હા
તમે અહીંયા સ્થાનિક જ રહેવા વાળા છો?
હા, અમારું ગામ જ અહીંયા જ છે, અમારું માધવપુર એટલે પાતા ગામડું છે, માધવપુર
માધવપુર, પાતા માધવપુર. હા બરાબર.
હા, એટલે બે આજુબાજુમાં જ.
પાતા. હા, બે બાજુમાં જ છે.
સારું છે, સારું છે, સરસ માહિતી આપી છે મિત્રો.
હા
બાપા અહીંયા જે અત્યારે આપણા ટૂંકમાં માધવપુરમાં આના સિવાયના ફરવાલાયક સ્થળ ક્યાં ક્યાં? beach જોયું છે અમે, માધવરાય મંદિર જે એવા છીએ, beach રખડી લીધું, આ શિવલિંગ રખડી લીધું.
હા હા,
હવે આના સિવાયના કોઈ એવા સ્થાન છે રહી જતા હોય?
એક હા, અહીંથી સાત કિલોમીટર મોસા છે, મોસા હનુમાન.
હમ હમ હા હા,
ત્યાં એક વિદેશથી છે માતા, પણ વર્ષોથી અહીંયા છે.
વાહ ભાઈ વાહ.
હા, અને એ મોસા હનુમાન જ્યારે પહેલાં વહેલાં કોઈ હતું નહીં ત્યારે એ માતા આવ્યા હતા, માતાજી, અને અત્યારે અહીંયા ત્યાં માતાજી છે.
હમ હમ હમ
હા, એટલે ત્યાં બહુ શાંતિ આશ્રમ છે.
આશ્રમ છે કે?
હા, રોડ ઉપર જ છે.
આશ્રમ જ છે આખો. રોડ ઉપર છે કે રોડથી અંદર કે?
અહીંથી તમે ઓવરબ્રિજ આવશે, એ કંઈ બીજે ક્યાંય ઓવરબ્રિજ નહીં આવે.
હા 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 બરાબર છે.
ઓવરબ્રિજ પૂરું થાય ને એટલે મોસા હનુમાન એવું લખેલું છે બોર્ડ. હા હા હા.
મોચા હનુમાન લખેલું આવશે, બરાબર.
તો મિત્રો આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપીએ અને આગળનો વિડીયો જે છે તે મોચા મંદિરે હનુમાનજીનું મંદિર આવેલું છે ત્યાં જઈને આપણે ચાલુ કરીએ. મિત્રો બન્યા રહેજો આપણી ચેનલ સાથે અલગારી મોજમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય ગિરનારી, હર હર મહાદેવ.
તો મિત્રો, આપણાને જે કાકાએ કીધું હતું એ જ સરનામે આપણે પહોંચી ગયા છીએ મોચા હનુમાનજીના મંદિરે. તો તમે મારી પાછળ જોઈ શકો છો મોચા હનુમાનજીનું મંદિર. પણ અહીંયા એક પ્રોબ્લેમ ક્રિએટ થઈ છે કે અહીંયા જે મંદિર છે એની અંદર શૂટિંગ not allowed છે. તમે અહીંયા બોર્ડ જોઈ શકો છો, શૂટિંગ not અલાઉડના. મોબાઈલની પણ મનાઈ જ છે, પણ સ્વિચ ઓફ રાખીને તમે જઈ શકો છો આ મંદિરની અંદર. તો મિત્રો, આપણે અંદર ભગવાનના હનુમાનજીના દર્શન તો નહીં કરી શકીએ, પણ અહીંયાથી આપણે તે આ આશ્રમના જે બહાર દ્રશ્ય દ્રશ્ય છે તે તમે જોઈ શકો છો. અલગ અલગ અહીંયા સૂત્રો પણ લખેલા છે, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે આ વિડીયોને અહીંયા જ વિરામ આપીએ અને મળીએ આવા જ આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય ગિરનારી, હર હર મહાદેવ.